તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં થયેલા વરસાદના કારણે મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. તો આ કારણે વ્યારાથી ચીખલી જતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો પરિસ્થિતિની ગંભીરતાને એ છે કે રસ્તા પર કોઈ સુરક્ષા વ્યવસ્થા ન હોવાથી વાહન ચાલકો અને પ્રવાસીઓ મોટા જોખમનો સામનો કરી રહ્યા છે. તો એક ટ્રક જ્યારે આ માર્ગ પરથી પસાર થયો ત્યારે રોડના પોપડા ઉખડી ગયા, જેણે સ્થિતિને વધુ જોખમી બનાવી દીધી છે. તો સ્થાનિક લોકો આ પરિસ્થિતિથી ખૂબ જ પરેશાન છે. તો ઘણા લોકો રસ્તાની મધ્યમાંથી જ પરત ફરવા મજબૂર બન્યા છે. ત્યારે સ્થાનિકો અને રહીશો દ્વારા માંગ છે કે રોડની બંને બાજુ પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે, જેથી લોકોના જીવના જોખમે આ માર્ગનો ઉપયોગ ન કરે. ત્યારે આ પરિસ્થિતિમાં તાત્કાલિક સુરક્ષા પગલાં લેવાની અને વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગ સૂચવવાની જરૂરિયાત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.